સુરતના વેસુ પોલીસ સ્ટેશનમાં કસ્ટોડિયલ ડેથ પૂછપરછ માટે લવાયેલા યુવકનું પોલીસ સ્ટેશનમાં જ મોત નીપજ્યું છે. છેડતીના કોલથી સાગર નેવાતિયા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો. વેસ્ટફિલ્ડ એપાર્ટમેન્ટમાં બેઝમેન્ટમાં છેડતીનો કોલ કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ આવે તે પહેલા જ લોકોએ માર માર્યો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, જેને લઈને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા આઝમ સાલે જોડાયા છે. આઝમ, જણાવશો ખાસ કરીને જે પ્રમાણે પોલીસ સ્ટેશનમાં જ એક વ્યક્તિનું મોત થયું છે, શું છે વિગત, કયા કારણોસર થયું?
વેસુના આગમ શોપિંગ સેન્ટર પાસે વેસ્ટફિલ્ડની અંદર મહિલાની છેડતીનો કોલ શનિવારે બપોરે આ પોલીસને મળ્યો હતો. પીસીઆર વાન ત્યાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી, જ્યાં પોલીસ જવાન દ્વારા સાગર સુનિલ નેવેતિયા, જે 39 વર્ષે છે અને જે નંદની અપાર્ટમેન્ટમાં વેસુમાં રહે છે, તેમને પકડી લીધો હતો. તેમની સાથે એમને જે લોકોએ માર માર્યો હતો તેમને પણ વેસુ પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. પૂછપરછ ચાલી રહી હતી ત્યારે અચાનક જ જે વ્યક્તિને લાવવામાં આવ્યો હતો તે સાગર ઢળી પડ્યો હતો, બેભાન થઈ ગયા હતા અને ત્યારબાદ 108 બોલાવવામાં આવી હતી પોલીસ સ્ટેશને અને સિવિલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પર હાજર તબીબો એમનો મૃત જાહેર કર્યો હતો. કસ્ટોડિયલ ડેથનો મામલો હોવાથી ડેપ્યુટી કલેક્ટર પણ સિવિલ હોસ્પિટલ દોડી આવ્યા હતા અને સમગ્ર જે પ્રક્રિયા છે તે પૂરી કરી હતી. શંકા અને કુશંકાઓ વચ્ચે ફોરેન્સિક પીએમ હાથ ધરવામાં આવશે. આજે ફોરેન્સિક પીએમના રિપોર્ટ બાદ જ મોતનું સાચું કારણ બહાર આવશે, પરંતુ સૂત્રોનું માનીને ચાલીએ તો છેડતીના મામલે ઘટના સ્થળે કેટલાક લોકોએ એમને માર માર્યો હતો એવી પણ વાતો ચાલી રહી છે. જી
જી, આભાર સમગ્ર માહિતી બદલ.